આજે ભારતમાં 10માંથી 2 પુરુષોને ગાયનેકોમસ્ટિયા એટલે કે પુરુષોના સ્તનની સમસ્યા છે અને આ સમસ્યા એમની શરમનું કારણ પણ બની જાય છે. લોકો ઘણીવાર એમની મશ્કરીઓ પણ કરતા હોય છે. આ સમસ્યાથી તમારો કોન્ફિડન્સ ઘટી જાય, શોર્ટ શર્ટ કે ટી શર્ટ પણ ના પહેરી શકો અને ખાસ આ સમસ્યાના કારણે કેન્સર જેવી બીમારી પણ જન્મે છે. પરંતુ તમને, તમારા સંતાનને, તમારા કોઈ સગા સંબંધી કે મિત્રને જો આવી સમસ્યા હોય તો જરા પણ ચિંતા ના કરશો. વિડીયોમાં હું તમને મેલ બ્રેસ્ટ છે કે નહીં એ ચેક કરવાની રીત બતાવી દઉં. સૌથી પહેલા તમારી નિપલ પર ત્રણ આંગળી સીધી મૂકીને નિપલ પ્રેસ કરો. ત્યારે તમને ગાંઠ જેવું જો ફીલ થાય, થોડું વધારે દબાવો ને તો દુખવા લાગે અને નિપલને ગોળ ગોળ ફેરવો તો મગની દાળના દાણા જેવું તમને જો ફીલ થાય તો સમજી જાઓ કે આ મેલ બ્રેસ્ટની સમસ્યા છે. હવે જો તમને આ સમસ્યા થઈ છે તો તેનું નિરાકરણ શું? તો એનું નિરાકરણ હું નહીં પરંતુ સેલેબ્રી એસ્થેટિક ક્લિનિક આપશે, જ્યાં કોઈ પણ બેન્ડેજ કે પાટાપિંડી વગર, કોઈ પણ જાતના નિશાન વગર અને બીજા દિવસથી તમારું રૂટીન પણ શરૂ કરી શકો ને એવી સર્જરી કરી આપે છે. તમારે કંઈ જ નથી કરવાનું, ફક્ત તમારી ચેસ્ટના ફોટોઝ તમે નીચે આપેલા નંબર પર મોકલશો એટલે તમને ફ્રી ઓફ કોસ્ટ ચેક પણ કરી આપશે અને જો સમસ્યા હશે તો 100% નિરાકરણ પણ કરી જ આપશે. સ્ક્રીન પર તમને બિફોર આફ્ટરનું રિઝલ્ટ પણ દેખાતું જશે. મોકલી દેજો એવા લોકોને જેને આ સમસ્યા હોય, તમને પણ થોડું પુણ્ય મળી જશે.